અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ભારે નુકસાન. નદીઓમાં ઘોડાપૂર, માર્ગ વ્યવહાર થયો ઠપ. ખેતરથી લઈને રસ્તા સુધી મગફળી કમોસમી વરસાદે બધું વહાવી દીધું. અમરેલી જિલ્લામાં વરસાદનો કહેર, ખેડૂતોને થયું મોટું નુકસાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી મુજબ ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે, જેમાં અમરેલી જિલ્લાનો પણ સમાવેશ થાય છે. સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદના કારણે નદીઓમાં આવ્યા ઘોડાપૂર, જેના પરિણામે સાવરકુંડલા મહુવા રોડ સહિતના અનેક માર્ગો પાણીમાં ગરકાવ થયા, વાહન વ્યવહાર થઈ ગયો ઠપ. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેતરમાં તૈયાર મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે, તો કેટલાક વિસ્તારમાં મગફળી ખેતરથી તણાઈ બહાર આવીને માર્ગ સુધી પહોંચી હતી. રાજ્યમાં કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોની 4 મહિનાની મહેનત નજર સામે તણાઈ જવા પામી છે, જેથી ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો છે. જિલ્લાના અનેક તાલુકામાં વરસાદના કારણે પરિસ્થિતિ ચિંતાજનક બની છે અને જગતનો તાત લાચાર બન્યો છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.